ચાલો મિત્રો, તો આજે હું તમારા માટે લઈને આવી ગયો છું અલગ અલગ રીતના ઘણા બધા દાગીના. ચલો તમને એક એક કરીને વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે ઘણી બધી આઈટમો છે, તમે જોઈ શકો છો. અમારી પાસે આ રીતના પાવલીહારમાં છે બહેનો માટેના, તમે જોઈ શકો છો આ રીતનો પાવલીહાર છે. પછી આ રીતની અમારી પાસે ચેનમાં છે, આ રીતની ચેનમાં આવી જશે તમને, આ રીતની જાડી ચેન આવી જશે. પછી તમારે સિમ્પલ ચેન જોતી હોય તો આ રીતની પાતળી એવી ચેનમાં આપણી આપણી પાસે આવી જશે. તમે જોઈ શકો છો અમારું ફિનિશિંગ વર્ક, આમાં નકશી વર્ક આવી જશે. આ રીતની ભૂંગળી ફિટ કરવી હોય તો ભૂંગળી ફિટ પણ થઈ જશે. પછી વાત કરીએ તો અમારી પાસે આ રીતનું ભરવાડ ભાઈઓ માટેનું કડલું પણ છે. તમે જોઈ શકો છો આ રીતની મૂર્તિ આવી જશે, આ રીતના ડાયમંડ આવી જશે અને પાછળ આ રીતનું નામ આવી જશે. આજુબાજુમાં આ રીતનું હેન્ડમેડ વર્ક આવી જશે, તમે જોઈ શકો છો. અમારી પાસે ભરવાડ ભાઈમાં પણ ઘણી બધી વેરાયટીઓ છે. આ રીતનું છે અમારી પાસે ઠાકર લખેલું છે, ડાયમંડ વાળું છે. પછી વાત કરીએ તો આ રીતનું પાછળ ગાયને કાનુડો છે પાછળ આ રીતની ડિઝાઇનમાં. પછી વાત કરીએ તો અમારી પાસે રબારી ભાઈઓ માટેના પણ કડલા છે. તમે જોઈ શકો છો આ રીતના વાઘ મોઢિયાવાળા, અહીંયા મીના વર્ક આવી જશે, આ રીતના મોઢિયા આવી જશે બે અહીંયા. પછી આ રીતની ચેન છે આપણી પાસે પતલી એવી, આ રીતની ચેન છે આપણી પાસે ડમરૂ વાળી. પછી વાત કરીએ તો અમારી પાસે આ રીતના ઘડિયાળ પણ છે, વોચ, આ રીતની વોચમાં પણ મળી જશે અમારી પાસે. પછી લેડીઝ માટેની પણ વોચ છે આપણી પાસે આ રીતની, તમે જોઈ શકો છો આ રીતની લેડીઝ માટેની વોચ આવી જશે. પછી વાત કરીએ તો આ રીતના નખવાળા પેન્ડલ આવી જશે આપણી પાસે, અહીંયા નામ લખેલ છે, આ રીતનું પ્લેન એવામાં આવી જશે મસ્ત. પછી વાત કરીએ તો આ રીતનો ટોપી આવી જશે આપણી પાસે, અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે. તમારે અહીંયા પેન્ડલ કરાવવું હોય તો પેન્ડલ પણ ફિટ થઈ જશે. આ રીતનો ટોપી આવશે, અહીંયા નકશી વર્ક કરેલ છે. પછી વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના રિંગમાં તમે જોઈ શકો છો આ રીતની રિંગ આવી જશે, આ રીતની રિંગમાં વચ્ચે મૂર્તિ આવી જશે, ડાયમંડ આવી જશે, આજુબાજુ ડાયમંડ આવી જશે. પછી મૂર્તિ વિનાનામાં આ રીતનું જોતું હોય તમારે આ રીતના ડાયમંડ વાળા, આ રીતનું ડાયમંડ વાળામાં પણ છે આપણી પાસે. પછી વાત કરીએ રુદ્રાક્ષ માળાની, તો રુદ્રાક્ષ માળા પણ છે આપણી પાસે. આ રીતની રુદ્રાક્ષ માળામાં આવી જશે તમને. આ બ્લેક પારામાં છે, તમારે બ્રાઉન પારામાં કરાવવું હોય તો પણ થઈ જશે અમારી પાસેથી. પછી વાત કરીએ તો લેડીઝ માટેની આ રીતના મંગલસૂત્ર છે અમારી પાસે, શોર્ટ મંગલસૂત્રમાં તમે જોઈ શકો છો. અહીંયા આગળ આ રીતનું બોલમાં આવી જશે ડાયમંડ વાળા. પછી આ રીતનો કાટલો છે અમારી પાસે, આ રીતનો કાટલો આવી જશે. આ રીતનો અહીંયા ચાંદીનો વાર વારો આવી જશે. પછી આ રીતની બે બાજુ લાઇટ આવી જશે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા પણ મંગાવી શકો છો. અને અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ વિડીયોઝ ચેક કરી તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. હવે કરી આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ ડેલી યુઝમાં નથી વપરાતી, ઓકેશનલી પહેરવામાં આવે છે. મહિનામાં ચાર પાંચ વાર પહેરી શકો છો તમે.
અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ પહેરીને પાછી પણ આપવી છે, તો આને તમને પાંત્રીસ ટકા સુધી રિફંડ મળી જશે. અને તમને એમ થાય કે આ વસ્તુ ડલ પડ ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે. ચાર્જેબલ રહેશે, પણ પાછું તમારે જેવું હતું એવું નવા જેવું થઈ જશે. અને કરીએ અમારા એડ્રેસની વાત, તો અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.